રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરી એક મહત્વપૂર્ણ CPR તાલીમ કાર્યક્રમ ભરૂચ પોલીસ સાથે પરેડ ગ્રાઉન્ડ, ભરૂચ ખાતે યોજાયેલ હતો. રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરી એક મહત્વપૂર્ણ CPR તાલીમ કાર્યક્રમ ભરૂચ પોલીસ સાથે પરેડ ગ્રાઉન્ડ, ભરૂચ ખાતે યોજાયો. 500 પોલીસ કેડેટ દ્વારા સક્રિય સંલગ્ન તથા કાર્યક્રમનો લાભ લીધો. RCBNN પ્રમુખ ડોક્ટર યુવરાજ પ્રિયદર્શી, સેક્રેટરી અમિતભાઈ તાપિયાવાલા, પીપીઆરટીએન ધ્રુવ રાજા, પીપીઆરટીએન એસબી શાહ, પીપીઆરટીએન સતીશભાઈ, આરટીએન મોનેશ, આરટીએન શહેજાદા, આરટીએન વિજય અને રોટેરેક્ટર પ્રમુખ આરટીઆર મોહમ્મદ ભોપા હાજર રહ્યા હતા. તદુપરાંત પોલીસ જવાનો શારીરિક તથા માનસિક કલ્યાણ માટે રોટરી ધમાલ ગલી અંતર્ગત ઝુંબા કસરત કરી ખૂબ જ મનોરંજન કર્યું. ઇવેન્ટ માત્ર રોટરીના કાયમી વારસોને ચિહ્નિત કરતી નથી, પણ પોલીસ કેડેટમાં આવશ્યક જીવન બચાવવા કૌશલ્યને પ્રોત્સાહન આપવા માટે પ્રત્યેક પ્રતિભાશાળી વ્યક્તિઓના સમર્પણને પણ દર્શાવે છે.
આજરોજ પોલીસ હેડક્વાર્ટર પરેડ ગ્રાઉન્ડ ખાતે પોલીસના જવાનોને, જીઆરડીના જવાનોને રોટરી ક્લબના મેમ્બર્સ તરફથી એક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે, CPR તાલીમનું, અને સાથે સાથે ઝુંબા ડાન્સનું પણ. મેન્ટલ હેલ્થનું એક સ્ટ્રોંગ રહે, પોલીસની એક મોટિવેશન મળે, એક પ્રેરણાદાયક જે આ કાર્યક્રમ થયો છે, એ બદલ અમે રોટરી ક્લબના તમામ મેમ્બરોનો આભાર વ્યક્ત કરીએ છીએ અને અમને ભવિષ્યમાં પણ આવો પ્રોગ્રામ પોલીસ સાથે કરતા રહે એવો અમે આશા વ્યક્ત કરીએ છીએ.
આજે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે સીપીઆરની જે ટ્રેનિંગ રાખવામાં આવી છે રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા, તેમાં 150થી 170 જવાનોએ ભાગ લીધો હતો અને એમને આજે હૃદય અને ફેફસા બંધ થઈ જાય એના માટે શું કરવું, એના માટેની જે તાલીમ આપવામાં આવી છે, બધાએ બહુ શાંતિપૂર્વક એને સાંભળી અને લીધી છે. એ બદલ હું રોટરી ક્લબ ઓફ ભરૂચ અને નર્મદા નગરી અને પોલીસ જવાનોનો આભાર માનું છું.
આજે અમે ભરૂચ રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરી અને પોલીસ હેડક્વાર્ટર્સમાં ધમાલ ગલી, જે ભરૂચ રોટરી નર્મદા નગરીનો સિગ્નેચર પ્રોજેક્ટ છે તે અને સાથે CPR ટ્રેનિંગની અમે એક એક્ટિવિટી અહીંયા ભરૂચ હેડક્વાર્ટર્સ પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ કરેલો. પટેલ સાહેબની અમને સારો સારો સહકાર મળેલો અને સવારના અમે CPR training police હેડક્વાર્ટર્સમાં જે જવાનો છે તેમને આપેલી અને તેની સાથે સાથે એમનું જે કાર્ય છે, જેમાં એમને સ્ટ્રેસ અને આપણે મેન્ટલ હેલ્થ માટે જે થોડું ઘણું કે જે જોઈ શકે તે અમે જે માતરિયા તલાવ પર જે સ્ટ્રીટ ફન કરી તે સ્ટ્રીટ ફન એમને રિલેક્સ માટે અને જસ્ટ એમને રૂટીનમાંથી એક એક્ટિવિટી મળે તેના માટે અત્યારે તમે જોઈ રહ્યા છો કે પોલીસના જવાનો સ્ટ્રીટ ફનનો આનંદ લઈ રહ્યા છે. અને વી ફીલ કે એકચ્યુઅલી આ વ્યક્તિ પટેલ સાહેબને અમે રિક્વેસ્ટ કરી છે કે દર વર્ષે એક પ્રોગ્રામ અમે પોલીસ હેડક્વાર્ટર્સમાં આ એકચ્યુઅલી કરવાનું અમે પ્લાનિંગ કરેલું છે.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.